નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના ભાભર સુઈગામ નેશનલ હાઈવે પર ગુરુવારે બપોર બાદ એક ઘટના સામે આવી છે. દારૂ ભરેલ એક ફોર વ્હીલ ગાડી અચાનક પલટી મારી ગઈ, જેના કારણે ગાડીમાં રહેલ દારૂની બોટલો રોડ પર વેરાઈ ગઈ હતી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં લોકોના ટોળા દારૂની બોટલોની લૂંટ ચલાવતા જોવા મળી રહ્યા છે. ત્યારે આસપાસ ઉભેલા કેટલાક સ્થાનિકો વિડીયો ઉતારી બિયર ઉપાડો, મોજ કરોની બૂમો પાડતા જોવા મળ્યા છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં વહેલી સવારથી આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાતા ખેડૂતોની ચિંતામાં નોંધપાત્ર વધારો થયો છે. રવિ સિઝનમાં આ સમયગાળા દરમિયાન વરસાદ થવાની સ્થિતિમાં જીરું, એરંડા અને દાડમ જેવા મહત્વપૂર્ણ બાગાયતી પાકોને ગંભીર નુકસાન થવાની સંભાવના રહેલી છે. બનાસકાંઠા જિલ્લામાં આજે વહેલી સવારથી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. ખાસ કરી અમીરગઢ અને ઇકબાલગઢ પંથકમાં આકાશમાં વાદળો છવાયા છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. વર્તમાન સમયમાં ખેડૂતોના ઘઉં, બટાકા અને વરિયાળી જેવા પાકો તૈયાર થઈ ગયા છે અને કાપણીની રાહ જોઈ રહ્યા છે. આ સમય જો માવઠું થાય તો તૈયાર પાકોને ભારે નુકસાન થવાની સંભાવના છે. ખેડૂતોએ જણાવ્યું કે આખું વર્ષ મહેનત કરી અને ઉગાડેલા પાકની કાપણીનો સમય આવ્યો છે, ત્યારે વાતાવરણ પલટાએ તેમની ચિંતા વધારી દીધી. છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ડીસા તાલુકાના Mudetha Power Grid Corporation of India દ્વારા પાવર ગ્રીડ બનાસકાંઠાની ટીમે ગુજરાતના સૌથી ઊંચા ટ્રાન્સમિશન ટાવર એકસો છવ્વીસ મીટર ઊંચા, ત્રણસો વીસ એમટી વજનના અને પંદર કામકાજના દિવસોમાં ઊભા કરાયેલા સાતસો ને પાસઠ કેવી બનાસકાંઠા અમદાવાદ લાઇનના ટાવર નંબર સત્તર જીરો પર ગર્વથી રાષ્ટ્રીય ધ્વજ ફરકાવ્યો હતો, જેમાં જમીન માલિક વિરમસંગ નરસંગજી અને સ્થાનિક ગ્રામજનોની પૂરા દિલથી સહભાગિતાએ આ ઉજવણીને એક ઐતિહાસિક ઘટના બનાવી છે, જે ડિસ્કેદારોના સંતોષ માટે પાવર ગ્રીડની ટીમની પ્રતિબદ્ધતામાં આગળ વધે છે. જે પ્રસંગે મુડેઠા પાવર ગ્રીડ તરફથી Abhishek, senior general manager D G M Pankaj Kumar Gupta તથા એન્જિનિયર સંજયભાઈ રાવળ તથા અન્ય અધિકારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ગતરોજ વાવના ભાટવર ગામે કાતરવા બનાસ ડેરીમાંથી સાગરદાણ ભરીને આવેલી ટ્રક હાઈવે રોડની સાઈડમાં મજૂરો મારફત દાણ ખાલી કરી રહ્યું હતું, ત્યારે ટ્રક ઉપરથી પસાર થઈ રહેલા વીજળીના હેવી લાઇનને મજૂરનો હાથ અડી જતા કરંટ લાગતા બહારના રાજ્યના પચીસ વર્ષીય યુવાનનું મજૂરનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. આ બાબતની વાવ પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી અકસ્માતે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મૃતકને પીએમ અર્થે નજીકની વાવ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાયો છે.
થરાદ શહેરના મુખ્ય બજારમાં જૂનાગંજ બજારથી પાલિકા તથા ડોક્ટર માધુના દવાખાના સુધીના વિસ્તારમાં બે મહિનાથી નળમાં ગંદુ પાણી આવવાને કારણે રહીશો તથા વેપારીઓને ના છૂટકે ડહોળા પાણીનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. આ અંગે રહીશોએ અને વેપારીઓએ જણાવ્યું હતું કે પાલિકાના જવાબદારોને મૌખિક રજૂઆત કરી ધ્યાન દોરવા છતાં પણ કોઈ પગલાં ભરવામાં આવતા નથી. આથી નગરજનોમાં રોષની લાગણી ફેલાયેલી જોવા મળી રહી છે. જોકે પાલિકાના સૂત્રોએ કેનાલમાંથી ડહોળું પાણી આવતું હોવાનું જણાવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ શરૂ થયેલા ધાનેરા બનાસકાંઠામાં રાખવાની માંગ સાથે છેલ્લા છવ્વીસ દિવસથી શરૂ થયેલો વિવાદ આજે પણ યથાવત છે. આજે ધાનેરા વિસ્તારના સર્વે સમાજના યુવાઓએ એકત્રિત થઈ વિસ્તારના લોકોની હજારો વાંધા અરજીઓ જિલ્લા કલેક્ટરને સુપ્રત કરી અને ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની માંગ કરી. ભાભર ખાતે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ભાજપના મહિલા નેતાનો બફાટ. ભાભર નગરપાલિકા દ્વારા આઝાદ ચોકમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં બફાટ. ભાભરમાં ભાજપ આગેવાનનું વિવાદિત નિવેદન અનામત માટે કોંગ્રેસને જવાબદાર ગણાવ્યા. ભાભરના આઝાદ ચોક ખાતે ભાજપ પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિનું નિવેદન, અનામત આજે બન્યો છે માથાનો દુખાવો, તૃષ્ટિકરણ અને વોટ બેંકના કારણે આજે પણ આપણે અનામત દૂર કરી શક્યા નથી. દિયોદર લાખણી તાલુકાના ખેડૂતો પહોંચ્યા નાયબ કલેક્ટર દિયોદર કચેરી ખાતે. બે હજાર અગિયારના વર્ષમાં Gujarat energy transmission corporation limited ચારસો કેવી વીજ કંપની દ્વારા વળતર ના ચૂકવાતા ખેડૂતો બન્યા ઉગ્ર. ચૌદ વર્ષ પછી પણ દિયોદર લાખણી ડીસા તાલુકાના ખેડૂતોને વીજ કંપની વળતર ન આપતા ખેડૂતોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી કરી રજૂઆત. Gujarat energy transmission corporation limited company વળતર વગર ચૌદ વર્ષે વીજ કંપનીના વીજ પોલોનું મેન્ટેનન્સ રિપેર કામગીરી શરૂ કરતા ખેડૂતોએ કર્યો વિરોધ. વડગામ તાલુકાના મોરિયા ખાતે શાળાના સ્વર્ણ જયંતિ મહોત્સવમાં આવેલા ભાજપના પ્રદેશ પ્રવક્તા જયરાજસિંહે અનામત મુદ્દે નિવેદન આપ્યું હતું. ભાભર ખાતે છવ્વીસ જાન્યુઆરીએ પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી નૌકાબેન પ્રજાપતિએ અનામતને માથાનો દુખાવો ગણાવ્યો હતો, જે બાદ રાજકારણ ગરમાયું છે અને હવે નિવેદનબાજી થઈ રહી છે. ત્યારે મોરિયા ખાતે શાળાના કાર્યક્રમમાં આવેલા પ્રવક્તા જયરાજસિંહે નિવેદન આપ્યું હતું કે નૌકાબેનનું અંગત નિવેદન હોઈ શકે, એ પણ અનામતમાં આવે છે. કોંગ્રેસના આગેવાનો બંધારણ બદલી દેશે એવી વાતો કરી અને જનતાને ગેરમાર્ગે દોરે છે.